સુરતમાં એક લાંબા સમયથી કાયદો વ્યવસ્થા છે તેના ધજાગરા ઉડી રહ્યા છે. ત્યાંની પોલીસ ભલે ગમે એટલા દાવા કરતી હોય, પરંતુ આ દાવા ખોખલા છે અને સમયાંતર એક પછી એક ઘટના હત્યાઓની સામે આવી રહી છે અને વધુ એક સત્યાવીસ વર્ષીય યુવક છે તેની તેના જ ઘરમાં હત્યા થઈ જતા ખળભળાટ મચી જવા પામ્યો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતનો ગૃહ વિભાગ છે તે થાણા અમલદારોને સખત અસામાજિક તત્વો પર કાર્યવાહીના સમયાંતરે આદેશ આપે છે, પરંતુ સુરતમાં એક લાંબા સમયથી કાયદો વ્યવસ્થાના ધજાગરા ઉડી રહ્યા છે. ત્યાંની પોલીસ ભલે ગમે એટલા દાવા કરતા હોય કે અસામાજિક તત્વો છે તેઓને તે પાઠ ભણાવી રહ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક તેમના દાવા ખોખલા છે અને જે પ્રકારે સુરતમાં એક પછી એક હત્યાની ઘટનાઓ સામે આવતી હોય છે, આ ઘટનાઓ ચોંકાવનારી પણ છે. સુરતના રાંદેરમાં એક સત્યાવીસ વર્ષીય યુવક છે, આ યુવકની તેના જ ઘરમાં હત્યા કરી દેવામાં આવે છે. રફીક શેખ નામનો આ યુવક છે તેની ગત મોડી રાત્રે હત્યા થઈ છે અને જે મૃતક છે તેના સંબંધી ભાઈએ તેના જ ઘરમાં ઘૂસી ચપ્પુના ઘા ઝીકી હત્યા કરી દીધી છે. હત્યાનું જે પ્રકારે પ્રાથમિક કારણ સામે આવી રહ્યું છે તે મુજબ અંગત અદાવતમાં આ હત્યા થઈ છે અને આમિર નામના આરોપીએ ચપ્પુના ઘા કર્યા છે અને આ હુમલામાં રફીક છે તે ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયો હતો. તેને હોસ્પિટલમાં લઈ જવામાં આવે છે અને તે ટૂંકી સારવાર બાદ મોતને ભેટે છે. આ મામલે રાંદેર પોલીસે હત્યાનો ગુનો દાખલ કર્યો છે અને અધિકારીનું નિવેદન સામે આવ્યું છે.
તારીખ ચાર આઠ પચીસના રોજ રાંદેર બાપુનગર વિસ્તારમાં રહેતા શરીકભાઈ અને તેમની પત્ની સરીનભાઈ રહે છે. તેમની સાથે તેમનો ભત્રીજો રફીક રહે છે. ગઈકાલે સવારના રફીક અને સરીન અને શરીક નાઓ સાથે તેઓને તેઓની દીકરીઓ બાબતે બોલાચાલી થતાં બાજુમાં રહેતા અફઝલ નાઓએ તેઓને ઝઘડો કરવાનું ના પાડતા રફીકે અફઝલને મા બેન સમાની બીભત્સ ગાળો દીધેલી, જેની અદાવત રાખી અફઝલભાઈએ તેમના દીકરાને જાણ કરેલી, જેથી તેમનો દીકરો આમિર સાંજે અફઝલ સાથે આવેલા અને રફીકભાઈ સૂતા હતા ત્યાં તેમના પેટના ભાગે ચપ્પુના ઘા મારી ઈજાઓ પહોંચાડેલી. તાત્કાલિક એકસો આઠ બોલાવી સિવિલ હોસ્પિટલ ખાતે લઈ ગયેલા, જ્યાં ડૉક્ટરે તેમને મૃત જાહેર કરતા રાંદેર પોલીસ સ્ટેશન ખાતે હત્યાનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. આ બાબતે પોલીસ તપાસ ચાલુ છે. આરોપીઓ અફઝલ અને આમિર પોલીસે હિરાસ અટકાયત હેઠળ લઈ લીધેલ છે. તેઓની પૂછપરછ ચાલુમાં છે. આગળની પોલીસ કાર્યવાહી પણ ચાલુ છે.
મુખ્ય કારણ રહ્યું છે? કઈ વાતને લઈને પ્રથમ ઝઘડો થયો?
કારણ સવારમાં શરીફ સરીના અને તેઓની દીકરીઓ બાબતે રફીક બધા સાથે રહેતા હોય તે બાબતે બોલાચાલી થયેલી હતી. જે બાબતે ઝઘડો કરવાની અફઝલે ના પાડેલી. અફઝલને ના પાડતા રફીક રફીકે ઉશ્કેરાઈને અફઝલને મા બેન સમાની ગાળો દીધેલી. એ બાબતે આ બનાવ બનેલ છે.
આમ સત્યાવીસ વર્ષીય યુવક છે તે રફીક શેખ છે, તેને આ આરોપી તેના જ ઘરમાં એક પછી એક ચપ્પુના ઘા ચીકી મોતને ઘાટ ઉતારી દે છે. આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.